કચ્છમાં શિક્ષણ બાબતે સક્ષમ શાળા અંગે કચ્છ જિલ્લાના બીઆરસી સીઆરસીની મિટિંગ બોલાવી જિલ્લાના શિક્ષણ અધિકારીએ વાત કરી હતી.
આથી કચ્છ જિલ્લાને જે રીતે અમારી વડી કચેરી દ્વારા, એટલે કે સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગર દ્વારા જે રીતે આ અગાઉ અત્રેના જિલ્લામાંથી બીઆરસી કોર્ડિનેટર શ્રી અને ટીઆરપી જે તે તાલુકાના એ તમામ મિત્રોની એક સંયુક્ત ટ્રેનિંગ ગાંધીનગર રાખવામાં આવેલી અને એ ટ્રેનિંગ પાછળનો મુખ્ય હેતુ સક્ષમ શાળા નામનો જે વિષય છે એ અંતર્ગત એમને તાલીમબદ્ધ કરવાનો હતો. તો આ રીતે કચ્છ જિલ્લામાંથી જે તાલીમ લીધેલા અમારા બીઆરસી કોર્ડિનેટર શ્રી અને ટીઆરપી શ્રીની મદદથી અમે આવનારા દિવસોમાં આપણા અંજાર તાલુકાના ખેડોઈ મુકામે, જ્યાં ખેડોઈ માધ્યમિક શાળા, પ્રાથમિક શાળા અને આખો સરસ મજાનો વાડી વિસ્તાર છે અને ત્યાં રાજપૂત સમાજની જે વાડી છે એના મધ્યે અમે દસ અને અગિયાર તારીખે કચ્છ જિલ્લાના તમામે તમામ એકસો ને એંસી સીઆરસી કોર્ડિનેટર શ્રી માટે સક્ષમ શાળા અંતર્ગતની ટ્રેનિંગનું આયોજન કરેલું છે. અને આ ટ્રેનિંગની અંદર આપણા સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાંથી તમામ સીઆરસી કોર્ડિનેટર ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહેશે. આ ટ્રેનિંગ સરસ મજાની અસરકારક બને અને સાચુકલા અર્થમાં કચ્છ જિલ્લાની પ્રત્યેક શાળા સક્ષમ શાળા બને એ માટે અમારા તમામ ટીપીઓ શ્રી, તમામ બીઆરસી કોર્ડિનેટર શ્રી, અમારા એસએસસીની જે સમગ્ર ટીમ છે અને અમારા ટીચર્સ ટ્રેનિંગ વિભાગના જે ઓઆઈસી શ્રી છે, તેમજ કચ્છ જિલ્લાના શિક્ષણ સાથે જોડાયેલા તમામે તમામ મિત્રોએ એમાં ખૂબ સક્રિય ભૂમિકા ભજવી છે. ખાસ કરીને ત્યાં આગળ જે સ્થાનિક સમાજ અને શાળા, જે માધ્યમિક શાળા ખેડોઈ છે, તો એના ટ્રસ્ટીગણશ્રીએ પણ અમને એમાં ખૂબ ઉમદા સહકારની ખાતરી આપી છે અને એ રીતે ત્યાં સ્થાનિક સહયોગથી આ સમગ્ર તાલીમ એક નિવાસી તાલીમ છે અને અમારી ટીમનો એવો પ્રયત્ન છે કે ખરેખર આ તાલીમ એક અસરકારક તાલીમ સાબિત થાય કે જેથી કચ્છ જિલ્લાની પ્રત્યેકે પ્રત્યેક શાળા એ સાચુકલા અર્થમાં હરીભરી શાળા બને એવો અમારો ઉપક્રમ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.